શ્રી પ્રફુલ્લતા સેવા કર્મ ટ્રસ્ટ વ્યારા સંચાલિત શ્રી વીએફ ચૌધરી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા માંડવી ખાતે તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર પચીસને શનિવારના રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની શુભ શરૂઆત મુખ્ય મહેમાન શ્રી માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ અને મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. માનનીય મંત્રીશ્રીના હસ્તે ધોરણ નવમાં ત્રણસો ચાર અને ધોરણ અગિયારમાં એકસો એંસી એમ કુલ ચારસો ચોર્યાસી વિદ્યાર્થીઓને શિક્ષણમાં પ્રવેશ કરાવ્યો હતો તથા ધોરણ નવથી બારના તેજસ્વી વિદ્યાર્થીઓ અને વિવિધ ક્ષેત્રમાં ઉચ્ચ સિદ્ધિ મેળવેલ વિદ્યાર્થીઓને તેમજ વર્ષ દરમિયાન સો ટકા હાજરી હોય તેવા વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરાયા હતા.
આજે શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ કન્યા કેળવણી મહોત્સવના ભાગરૂપે માંડવી નગરમાં આવેલી વીએફ હાઈસ્કૂલમાં આજે શાળા પ્રવેશ કાર્યક્રમમાં હું હાજર રહ્યો. આ કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓને પૂરેપૂરું માર્ગદર્શન આપ્યું છે. વિદ્યાર્થી આગળ કઈ રીતે ભણી શકે, એની કારકિર્દી કઈ રીતે બનાવી શકે તેની પણ પૂરેપૂરી મેં માર્ગદર્શન આપ્યું છે. સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી આ પ્રોગ્રામો થઈ રહ્યા છે અને અવિરત ગુજરાતના મોદીને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ચાલુ રાખ્યા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આપણને બાળકોને સંકલ્પ લેવડાવવા માટેનો આગ્રહ કર્યો છે, બેટી બચાવો બેટી પઢાઓ, પર્યાવરણ બચાવો અને સાથે ટ્રાફિક નિયમોનું પણ પાલન થાય અને વિદ્યાર્થી કઈ રીતે ટ્રાફિક નિયમોનું પાલન કરી શકે તે પ્રકારની તમામ વિગતો મેં આ શાળાની અંદર બાળકોને પૂરી પાડી.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.